મિત્રો, આજે એક એવા વિદ્યાર્થીની સાથે આપણે મુલાકાત કરીએ છીએ, વળિયા અનુરાગ, જેમણે ગુજકેટની અંદર ફિઝિક્સમાં ચાલીસમાંથી ચાલીસ માર્ક પ્રાપ્ત કર્યા. એટલું જ નહીં, ઓવરઓલ એકસો સત્તર પોઈન્ટ પચાસનો સ્કોર કરી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ પણ પ્રાપ્ત કર્યા અને મહુવા કેન્દ્રની અંદર ગુજકેટમાં ફર્સ્ટ રેન્ક જેમણે પ્રાપ્ત કર્યો છે, સાયન્સ બાયોલોજી બી ગ્રુપનો વિદ્યાર્થી, જેણે નીટ પણ બે હજાર પચીસની અંદર આપી છે અને એમાં પણ આન્સર કીના આધારે કહી રહ્યો છે કે ખૂબ સારો સ્કોર થવાનો છે. તો આવા અનુરાગની સાથે આપણે ચર્ચા કરીએ. ઘણા બધા દીકરા અને દીકરીઓને અનુરાગ સાથેની આ ચર્ચા ઘણી બધી પ્રેરણાત્મક મળશે. મહુવાની અંદર આવેલી નૂતન વિદ્યાપીઠનો આ વિદ્યાર્થી અને જેમણે જલવંત સફળતા પ્રાપ્ત કરી છે સાયન્સમાં, બોર્ડમાં, ગુજકેટમાં અને આગામી નીટમાં જ્યારે પરિણામ આવશે ત્યારે પણ અનુરાગ ખૂબ સારું પરિણામ લાવવાનું છે. ત્યારે અનુરાગ, સૌપ્રથમ આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો તારી આ વાતને જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે અને એના ઉપર કંઈક મનોમંથન કરીને પોતાના કામમાં નવો વિચાર કરવાના છે. તો સૌપ્રથમ તારો એક પરિચય આપે. આ નૂતન વિદ્યાપીઠની સફર ક્યારથી શરૂ થઈ અને એક જનરલ પરિચય, તો શું કહીશ?
તો પછી દસમાનું રિઝલ્ટ આવ્યું, પછી મેં નક્કી કર્યું મારે સાયન્સમાં બી ગ્રુપ લેવાનું.
રાઈટ.
પછી એ મેં પહેલાં તો બધા મહુવા બહાર જવાનો વિચાર હોય આપણે દસમા પહેલે તો કંઈ મોટા, હા, પણ પછી અહીંયા મહુવામાં મહુવામાં રહેવાનો વિચાર કર્યો, બહાર જવાનો વિચાર ટાળ્યો.
મોટા સિટીમાં, રાજકોટ, અમદાવાદ.
પછી પછી અહીંયા નૂતન વિદ્યાપીઠ એક સારી સંસ્થા છે એવા સગા સંબંધી બધા પાસેથી સાંભળ્યું, એટલે પછી અહીંયા બી ગ્રુપમાં હું વેકેશન બેચમાં આવ્યો, મને મજા આવી.
રાઈટ,
પછી અહીંયા મેં કન્ટિન્યુ કર્યું, અગિયાર બાર સાયન્સ અહીંયાથી કન્ટિન્યુ કરીને પછી ભાઈ અહીંયા સુધી પહોંચી.
બરાબર છે. તારા પરિવાર વિશે, પરિવાર બેકગ્રાઉન્ડ વિશે કે તો શું કહીશ?
મારા પપ્પાને મેડિકલ સ્ટોર, મારા મમ્મી હાઉસ વાઈફ ટાઈપ, હા, અને બ અમે મિડલ ક્લાસ ફેમિલી. અને બસ આમ મારા મમ્મી પપ્પા મને કંઈ પ્રેશર એવું કંઈ નહીં. મારા મમ્મી એવું કે મારી પાસે બહુ મહેનત કરી, મારા પપ્પાએ તે એટલે મહેનત કરી એવું.
રાઈટ. મિત્રો, અનુરાગ સાથે તો આપણે સંવાદ કરી જ રહ્યા છે, પણ વચ્ચે એક માતા પિતા સાથે પણ આપણે ચર્ચા કરીએ. અનુરાગના માતા પિતા, જેમણે અનુરાગ પાછળ ઘણી બધી મહેનત કરીને આજે અનુરાગને આ લેવલની સફળતા સુધી પહોંચાડ્યો છે, તો આપનું પણ હાર્દિક સ્વાગત છે. ઘણા માતા પિતા પણ આપને જોઈ અને સાંભળી રહ્યા છે ત્યારે દીકરાની આ જે મહેનત છે, એ મહેનત પાછળ તમે એમને કેવી રીતે સહભાગી થયા અને મદદરૂપ થયા?
અમે તેને પહેલાં તો કોઈ જાતનું પ્રેશર આપ્યું નથી, તેને તેની રીતે જ મહેનત કરવા દીધી છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સજેશન કર્યું છે.
બરાબર છે. ઓકે,
અને એ કરતાંય તે એક વસ્તુ એવી છે કે એના સાહેબો જ એટલું બધું એની પાછળ મહેનત કરતા કે અમારે એમાં કોઈ ભૂલ કાઢવાની કે કોઈ પ્રશ્ન જ રહેતો નહોતો.
બરાબર, ખાલી જોવાનું જ હતું,
ખાલી અમારે જોવાનું જ હતું અને એને જે કાંઈ ઘટે એ અમારે સપોર્ટ કરવાનો હતો.
સપોર્ટ કરવાનો.
હા, અને એની રીતે એ ખૂબ મહેનત કરતો જ હતો, એમાં અમારે કોઈ જાતનું કહેવા પણ હતું જ નહીં એમ.
બરાબર, રાઈટ. તમે ચાહતે તો એને મોટા મોટા સિટીમાં મોટી મોટી નામવાળી સ્કૂલોમાં પણ મોકલી શકતા હતા, પણ તમે મહુવામાં નૂતન વિદ્યાપીઠ પસંદ કરી એ પાછળનું શું કારણ?
મહુવા પસંદ કરવાનું કારણ એક તો એ હતું કે આપણો એની ઉપર ટોટલ ધ્યાન રહી શકે.
હા, બરાબર.
ઘર આંગણે.
ખરા.
અને ઘર આંગણે અમને નૂતન જેવી સ્કૂલ મળતી હતી, એટલે અમે એક એ નક્કી કર્યું કે આપણો છોકરો અભ્યાસમાં આગળ આવે કે ન આવે, પણ એની ઉપર આપણી ટોટલ નજર રહી શકે કે ભાઈ કઈ રીતનું અને અભ્યાસ કરતાય કે એ મોજમાં રહે, એનું કેરેક્ટર બને, એ બહુ મહત્ત્વનું છે.
હા, બરાબર. મહત્વનું, બરાબર. એટલે ખૂબ સારી રીતે નજરની સામે અને હળવાશથી ભણી શકે.
હળવાશથી ભણી શકે.
બરાબર છે.
અને ઘર આંગણે આવી સંસ્થા હતી તો પછી બહાર જવાનો કોઈ અર્થ નથી.
અર્થ નથી, ખોટા વગર કામના ખર્ચા
વગર કામના ખર્ચા, આપણે મિડલ ક્લાસ ફેમિલી છે.
બરાબર છે. પણ નૂતન વિદ્યાપીઠ આજે પોતાના પરિણામથી જે એક ઓળખ બનાવી છે, સમગ્ર ગુજરાતની અંદર જ્યારે પરિણામ પ્રાપ્ત કરીને બતાવ્યું છે, ત્યારે એ વાત તો ચોક્કસ સાબિત થાય છે કે કોઈ પણ સંસ્થા હોય, જો એક મજબૂત મનોબળ કરી રહી, જેમ નૂતન વિદ્યાપીઠના મેનેજમેન્ટ ભરતભાઈ અને આખી ટીમે જે એક વિદ્યાર્થી પાછળ જે મહેનત કરી છે, જો આવી મહેનત જે પણ સંસ્થા કરે તો આવું પરિણામ ચોક્કસથી આવી શકે, વિસ્તાર કોઈ પણ હોય. એ વાતની સાબિતી આજે નૂતન વિદ્યાપીઠે પોતાના મહેનત અને મેનેજમેન્ટના જોર પર ચોક્કસથી સાબિત કરીને બતાવી છે. ત્યારે એક માતા તરીકે આપણો રોલ ખૂબ રહેતો હોય છે, કેમ કે પિતા તો આખો દિવસ ઘરથી બહાર હોય પોતાના કામકાજ માટે, પણ તમે એક મા તરીકે અનુરાગને કેવી રીતે સાથ સહકાર આપતા હતા?
મિત્ર બન.
બરાબર. રાતે અનુરાગે વાત કરી કે બે વાગે, તો આમાં તો ઘણીવાર મમ્મીને જ વધારે તકલીફ પડે, કેમ કે એને આપણે સુવાનો ટાઈમ થાય, એને જાગવાનો ટાઈમ થાય, એને જગાડવાનો, એની દેખરેખ રાખવાની, તો આમાં ઘણા ઉજાગરા તમારા બે વર્ષમાં થયા છે, તો એને લઈને આપ શું કહેશો માતા પિતાને?
જાગરા તો કેમ સર કે હું બાર વાગ્યા સિલાનું કરું છું કામ.
બરાબર.
એટલે કટિંગ ને એવું કરું.
ઓકે.
પછી એને હુઈ જાય એટલે એને ઉઠાડીને ચા પાણી પાય, પછી હું હુઈ જાઉં. પછી એમ કે મમ્મી મારે ચા પાણી પીવા છે, તો હું કહું તું તારે જે પીવાય તે મને ઉઠાડજે.
બરાબર છે.
તો બનાવીને પછી નાસ્તો કરી દઉં, આપું.
બરાબર છે. એટલે આ રીતે કામ, અને ક્યારેક આમ અનુરાગ હતાશ થયો હોય, નિરાશ થયો હોય, તમને એવું લાગતું હોય, તો ત્યારે તમે એને શું કહેતા અને કેવી રીતે સપોર્ટ?
નહીં, એને એમ કહેવાનું તારે કોઈ મગજ ઉપર ટેન્શન નહીં લેવાનું.
બરાબર છે.
જે હોય એ વાત મને કહી દેવાની, એટલે એનું હળવું થઈ જાય.
રાઈટ. બરાબર છે.
ને અમે એને કોઈ દી પ્રેશર નહીં કરવાનું.
એની રીતે જ ભણી.
હા, પ્રેશર નહીં, મગજ ઉપર નહીં લેવાનું.
યસ.
એકવાર તો હમણાં આ બોર્ડ પછી ગુસ્કેટનું પેપર હતું ને રાતે રોવા માંડ્યો, મારથી આ તૈયારી નહીં થાય તો મમ્મી.
રાઈટ. હા.
હું કહું ન થાય કાંઈ નહીં, આપણે નહીં કરવાની, ટેન્શન નહીં લેવાનું, ઊંઘી લે તું પહેલાં.
બરાબર છે.
પાંચ કલાક ઊંઘ, છ કલાક ઊંઘ, પછી તું તો તારે જે તારે પાકું કરવું હોય એ કરજે, તું કે એટલા વાગે હું તને જગાડી દઉં.
બરાબર છે. એટલે આ જે શબ્દો છે એ શબ્દો ખૂબ મોટી પ્રેરણા અને સાચું મોટિવેશન આપતા હોય છે ને કોઈ પણ દીકરો કે દીકરી સફળ થાય એમાં માતા પિતાનું ઘણું બધું સેક્રિફાઈસ, ઘણું બધું યોગદાન અને ઘણો બધો ત્યાગ, સમર્પણની લાગણી ચોક્કસથી જોડાયેલી હોય છે. જેમ અનુરાગના મમ્મીએ પણ વાત કરી છે અને આ જ સપોર્ટ જો એક માતા પિતા દીકરાને દીકરીને આપતા થઈ જાય તો ઘણું બધું મોટું કામ થઈ શકે છે. ફરક એટલો છે કે મને બેને વાત શેર કરી તો થયું કે અનુરાગને સુવાનું કેવું પડતું. અમારે ઘણા બહેનોને બિચારાને તકલીફ એ છે, એને જાગવાનું કેવું પડે છે કે હવે તું ઊભો થા,
કોઈ દી એમ નથી કીધું મેં.
અને તમારે એમ કેવું પડે કે હવે સૂઈ જા. અને આ બધાને આમાં ઘણા વાલીની પીડાઈ.
એ મમ્મી મને બે વાગ્યે જગાડજે, તો હું એને ત્રણ વાગ્યે જગાડતી.
બરાબર કે
એમાં એનું ઊંઘ પૂરી થઈ જાય તો મગજ ફ્રેશ થઈ જાય.
થઈ જાય. અમારે બધા ત્રણ વાગ્યાનું કહે ને તો એની મમ્મી બે વાગ્યાનું શરૂ કરે તો અહીંયા સાડા ચાર થાય.
ના, એવું કોઈ દી નથી બન્યું.
એટલે તો કહેવાનો અર્થ એ છે કે જો રિઝલ્ટ લાવવું હોય વિદ્યાર્થીએ તો આવી એ એ લાગણી રાખવી પડશે અને માતા પિતાએ પણ જો આવું સહયોગ આપે તો ખૂબ સારું પરિણામ આવી શકે છે. આપ બધા પણ આવું પરિણામ લાવો, જેમ માતા પિતાનો સાથ અને સહકાર જો મળી રહે તો ઘણું સારું કામ થાય. ખૂબ ખૂબ આભાર. અને આ સફર જ્યારે શરૂ થઈ સાયન્સની, તો શરૂઆતમાં તારો ગોલ શું હતો? અગિયારમાનું જ્યારે શરૂ થયું બાયોલોજી ત્યારે?
અગિયારમાંથી વેકેશન બેચમાંથી ગોલ તો એવો જ નક્કી હતો કે આપણે નીટમાં સ્કોર કરવાનો.
રાઈટ. અને આ વર્ષે ખાસ જોવા જઈએ તો નીટ ઘણું હંફાવી દેવું હતું, નીટમાં ઘણી બધી તકલીફ, એટલે ઘણા વર્ષો પછી નીટનું પેપર આઉટ ઓફ નીકળ્યું. જે ડબલ ઈ કરતાં પણ વિશેષ લેવલનું એક પેપર હતું, પણ છતાં તારે નીટ ખૂબ સારી ગઈ છે, તો એ પાછળ શું તારી મહેનત હતી?
એ પાછળ તો મહેનત તો અમારા શિક્ષકો કે સ્ટાફ જે પ્રમાણે અમને ગાઈડ કરે એ રીતના મેં તૈયારી કરેલી.
ફિઝિક્સમાં તારા ગુજકેટમાં ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ છે. આ ઘણીવાર વિદ્યાર્થીઓને બહુ આ મોટું અચીવમેન્ટ લાગતું હોય છે, કેમ કે ફિઝિક્સ જેવા સબ્જેક્ટમાં ગુજકેટમાં ચાલીસમાંથી ચાલીસ પ્રાપ્ત કરવા, અને એ પણ બાયોલોજીના વિદ્યાર્થી તરીકે, કેમ કે બાયોલોજી હોય તો ઓબ્વિયસ છે કે ફિઝિક્સમાં થોડો સ્કોર ઓછો જતો હોય છે, પણ તારું કંઈક અલગ જ છે, ચાલીસમાંથી ચાલીસ, તો એ પાછળ તારી શું પ્રેક્ટિસ હતી?
ફિઝિક્સમાં તો આપણે પહેલી વાર તો ડરવાનું નહીં. ફિઝિક્સમાં ફિઝિક્સમાં જેટલો આપણે રસ દાખવીને એટલું વધારે મજા આવે, એ ઊંડા ઉતરે.
રાઈટ,
અને મને પહેલેથી દસમાં નવમાં દસથી ફિઝિક્સમાં વધારે લગાવ મજા આવે, ફિલિંગ અલગ આવે એમાં અલગ ફિઝિક્સમાં.
ઓકે,
એટલે એ રીતના ડરવાનું નહીં અને ફેકલ્ટી કઈ રીતના તૈયારી પ્રેક્ટિસ કરવાની.
બરાબર છે. તારું આમ જનરલ મહેનત કેવી રહેતી? સવારથી લઈને સાંજ સુધી શું આયોજન, ટાઈમ ટેબલ રહેતું?
સવારે તો હું જો મોડી રાત સુધી ખાઈને પછી ખેંચી ન શકું એવી રીતના, એટલે સવારે ઉઠીને પછી ખેંચતો. એટલે હું બસ સવારે બે આજુબાજુ બે વાગ્યા આજુબાજુ જાગી જતો રાતે.
એ તો રાત કહેવાય હો.
હા
હા, રાતે બે વાગે જાગી જાય?
હા, બેથી તે હું સાડા પાંચ છ વાગ્યા સુધી તૈયારી કરતો. પછી નાહી ધોઈને સ્કૂલે સ્કૂલે પછી બધું રૂટીન સ્કૂલનું જે પ્રમાણે લેક્ચરને એવું અટેન્ડ કરી, અહીંનું રીડિંગમાં જે પ્રમાણે હોય શેડ્યુલ એ પ્રમાણે કરી અને પછી ઘરે સાડા ચાર રજા પડે, સાડા પાંચ છ થાય ત્યાં હું ફ્રેશ થઈને પછી પાછો બેસી જાઉં.
અચ્છા, ઓકે, બરાબર,
સાડા નવ દસ વાગ્યા સુધી ત્યારે સુધી ખેંચતો.
ઓકે, દસ વાગે સુઈ જાય તો તું ચાર કલાક જ સૂતો, દસ થી બે?
દસ દસ વાગે. હા હા, એટલું કોક વાર એવું લાગે કે આમ થોડુંક નથી તો એક કલાક વધારે હોય.
ઓકે, તો આમ પછી ઊંઘ ન આવે સ્કૂલમાં પછી સાડા ચાર પાંચ વાગે?
હું તો એવું કંઈ નહીં.
બરાબર. અમારે બે વાગે તો બધા વોટ્સઅપ ઇન્સ્ટાગ્રામમાં વાત કરીને સુવાનું થાય ને તારું જાગવાનું થઈ જાય કામ, એવું થઈ જાય?
એટલે આ સોશિયલ મીડિયાની દુનિયામાં તારું કેવું હતું? ઇન્સ્ટામાં કેટલાક એકાઉન્ટ હતા?
ઇન્સ્ટામાં તો એક એકાઉન્ટ હજી નથી બનાવ્યું.
અચ્છા, ઇન્સ્ટામાં ખાતું જ નથી ખુલ્યું. એટલે ગુજકેટની અંદર ખાતું ખુલ્યું છે. ગુજકેટમાં ફિઝિક્સમાં ચાલીસમાંથી ચાલીસ અને એકસો સત્તર પોઈન્ટ પચાસ, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ. ઇન્સ્ટાગ્રામ નથી, સોશિયલ મીડિયા વાપરતા નથી અને તોય શરીર જુઓ મારી કરતાં વધારે છે. એટલે બહુ સારું જીવન જઈ શકે એમ. તો કહેવાનો અર્થ એ છે કે તૈયારી ઉપર જ આપણે જો ફોકસ રાખીએ તો ઘણું સારું કામ થાય. પણ આમ આપણા બીજા મિત્રો હોય અથવા તો આપણી જેવા બધા સોસાયટીમાં મિત્ર સર્કલ હોય, ત્યાં બધા સોશિયલ મીડિયાની વાત કરતા હોય ને આપણને એમ થાય કે આપણે તો રહી જ ગયા, આમ એવું તને ન થતું?
એવા મિત્ર જ નહોતા કંઈ ખાસ વધારે. અમારું ગ્રુપ જ એ પ્રકારનું હતું. હમણાં મિત્ર અમારો મારો મિત્ર જ છે ધ્રુવ, તમે જેની વાત કરી, એ પણ અમારો અમે નાનપણથી ત્રીજા ધોરણથી મિત્ર છે.
બધા હરખા ભેગા
ભલે હરખે.
એટલે આપણને ઓલા બધા ગાંડા લાગે એમ, એવું આવે ને કે આ ગાંડા બે એકાઉન્ટ વાળા, ત્રણ એકાઉન્ટ. ઓકે, એટલે તમારું સાથે જો એવું ગ્રુપ હોય તો માહોલ ખૂબ સારો મળી રહે. અનુરાગ, આ સફરમાં ક્યારેક વચ્ચે અપડાઉન, ચડાવ ઉતાર, ક્યારેક પેપર ઇઝી ટફ, સ્કૂલની ટેસ્ટ લેવાતી માર્ક્સ ઓછા આવે, હતાશા નિરાશા આપણા ઉપર હાવી થાય, આવું બનતું ત્યારે તું શું કરતો?
એવું તો હું બસ માર્ક પછી એવું મનમાં એવું રાખતો કે માર્ક જે આવે આપણે તૈયારીની કન્ટિન્યુ રાખવાની છે.
રાઈટ, બરાબર છે. અને ક્યારેક આમ એવો ડાઉટ થવા લાગે કે હારું આપણું શું થશે, નીટમાં સ્કોર થશે અથવા તો સારું રિઝલ્ટ આવશે કે નહીં, આવું થતું ત્યારે શું કરતો?
કે હું તો એવું જો શિક્ષકને કોન્ટેક કરીએ કે એવું હોય તો એ શિક્ષકને કોન્ટેક કરું, કાં પછી ઘરે મમ્મી પપ્પાને વાત કરી લઉં.
બરાબર. અચ્છા, સરસ. એટલે કોઈને શેર કરતો તું
શેર ભાઈબંધ દોસ્તોને કોઈ કોઈ શેર કરી.
બરાબર. કઈ વસ્તુ તને સતત મોટિવેટ રાખતી અને મોટિવેટ કરતી હતી?
નીટમાં મારે ગોલ કરવાનો, મારે ડૉક્ટર બનવાનું ગોલ છે. એ મારા મમ્મીનો પહેલેથી મને ગોલ છે. મારા મમ્મીનું મારે સપનું સાકાર કરવાનું હતું.
બરાબર. મમ્મીનો કે અનુરાગ આપણે ડૉક્ટર બને,
અને મારો ગોલ હતો તે મમ્મીના ગોલથી હું જાઉં એવું નથી, મારે પહેલેથી ગોલ હતો.
અચ્છા, એટલે તારું અને મમ્મીનું વિચારવાનું એવું કે ભાઈ અનુરાગ બાપ પરિવારનું જ, અને સાથે તારું પણ એમાં એવું સહમતિ હતી કે મારે ડૉક્ટર જ બનવું છે.
પણ એવું
સરસ. અનુરાગ, તારું જે સ્વપ્ન છે એ સ્વપ્ન માટે આપણે સમજીએ કે અત્યારે તો સફળતા મળી એટલે સંવાદ કરવો સરળ છે, પણ આ સફળતા માટે ઘણા બધા સેક્રિફાઈસ, ઘણા બધા નાની મોટી વસ્તુઓ છોડવી પડતી હોય છે. તો એવું જ્યારે થાય ત્યારે આમ એમ મનમાં નહીં થાય તારું, જો ને આ બધા કેવી મજા કરે છે, આપણે રહી જઈએ, આપણે તો વાંચવાનું, આ શું જિંદગી, બે વાગે ઉઠવાનું, તૈયારી કરવાની, ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજીમાંથી ઉપર નહીં આવવાનું, તો આવું જ્યારે થતું ત્યારે તું શું વિચારતો?
હું એ રીતના વિચારતો, આ બે વર્ષ પછી આપણે એ જ કરવાનું છે.
બરાબર.
બે ચાર મહિના પછી એ જ્યાં એમબીબીએસમાં કોલેજમાં લઈ પછી ત્યાં સુધી મોજ જ છે, એ રીતનું આપણે મન વાળી લે.
બરાબર છે. એટલે અત્યારે તકલીફ છે, ચંદ સાલો કી કશ્તી એ દેગી પૂરી જિંદગી કી મસ્તી, આવા વિચારો ક્યાંક પોતાના આત્મબળ પૂરું પાડે અને પોતાની એ મહેનતની દિશામાં ક્યાંક ફરીવાર પિકઅપ લાવે. અનુરાગ, જ્યારે સફરની શરૂઆત થઈ, ક્લાસમાં સર ભણાવતા, ફૂલ ડેની તમારી સ્કૂલ નૂતન વિદ્યાપીઠમાં શિક્ષક મિત્રો ખૂબ સારી રીતે જ્યારે અભ્યાસ કરાવે ત્યારે તું નોટ્સ સાથે જ બનાવતો અથવા તો રિવિઝન કેવી રીતે કરતો અને આખા દિવસનું આજનું સ્કૂલનું ચાલેલું તું ત્યારે જ પતાવી દેતો? કેવી રીતે?
હા, ત્યારે પતે ફિઝિક્સમાં, કેમેસ્ટ્રીમાં નોટ્સ બનાવતો, બાકી બાયોલોજીમાં તો એનસીઆરટી જ.
બરાબર છે, ઓકે. અને ખાસ રિવિઝન કરવાની વાત આવે ત્યારે તું કેવી રીતે કરતો?
રીઝન તો નોટ્સ બનાવીને, અને બાયોલોજીમાં જે એનસીઆરટી હોય એમાં બાજુમાં જે સ્પેસ આપેલી હોય એ સ્પેસમાં શોર્ટ નોટ, બાકી બાકી ફૂલ આપણે જો વધારે સમય હોય તો લાઈન ટુ લાઈન વાંચી નાખે અને ઓછો સમય હોય તો આપણે ઓછા સમય વાંચવું હોય તો બાજુની જે સ્પેસ હોય એમાંથી શોર્ટ નોટ બનાવી, એ રીતના હોય, એ રીતે વાંચે.
ઓકે, બરાબર છે. અને અ, સાથે સાથે બોર્ડની, ગુજકેટની અને નીટની આમ ત્રણેય પ્રિપેરેશન કરવી એ તું કેવી રીતે મેનેજ કરતો?
જો બોર્ડ જે મેં જેડબલની સેશન વને આપેલું છે, એટલે જેડબલની સેશન વન પત્યું પછીથી મેં બોર્ડની એ રીતના થિયરીની પ્રેક્ટિસ કરવાની શરૂ કરેલી.
બરાબર છે.
મહિનો દિવસ મહિનોનો દિવસ હતો એ ત્યારે મેં બોર્ડની કરી. બાકી ગુજસેટમાં ને નીટમાં તો આપણે પહેલેથી એમસીક્યુની પ્રિપેરેશનમાં અગિયાર બારથી ચડેલા જ હોય, એ પ્રમાણે પછી પાછું કન્ટિન્યુ કર્યું હતું બોર્ડ પછી.
બરાબર છે. અને તારું બાર બોર્ડમાં શું રિઝલ્ટ આવ્યું છે?
બાર બોર્ડમાં મારે ત્રાણું પોઈન્ટ ત્રેપન ટકા.
ઓકે, એટલે એમાં પણ ખૂબ સારું રિઝલ્ટ છે, ગુજકેટમાં પણ સારું રિઝલ્ટ, પ્રેક્ટિસ માટે જેડબલયુનું પણ સેશન એક આપ્યું અને એટલું જ નહીં, નીટની અંદર પણ ખૂબ સારો સ્કોર આવવાનો છે. ત્યારે અ, અનુરાગ, જ્યારે ઘણીવાર એવું બને કે આપણે ખૂબ સારી મહેનત કરી રહ્યા છે બટ છતાં એ મુજબનું પરિણામ ન મળે શરૂઆતમાં, તો એ ટાઈમ પર તું શું વિચારતો અને મહેનત વધારતો કે શું કરતો કે એનાલિસિસ કરતો?
પેપરમાં જે ભૂલ પડી હોય એની એનાલિસિસ કરી, આ ભૂલ આગળ ન પડે એના માટે મેં એક જે જે પેપરમાં ભૂલ પડી એની એક નોટ બનાવેલી, જે આગલું પેપર આપી ત્યારે પછી એ બધી ભૂલ રિવાઇઝ કરવાય.
ઓકે. અને નીટમાં તો તકલીફ એ પડે કે બારમાની અંદર બારમાનું તો કરવાનું, સાથે પાછું અગિયારમું પણ કન્ટિન્યુઅસ કેરી કરવા, તો એને કેવી રીતે? કેમ કે વિદ્યાર્થીને અગિયારમામાં અગિયારમું ઇઝી લાગે, બારમામાં બારમું થઈ જાય, પણ જ્યારે બંને સાથે લઈને ચાલવાનું તો એ ખૂબ તકલીફ પડતી હોય, તો તું કેવી રીતે મેનેજ કરતો?
એમાં તો અગિયારમામાં જે રીતના આપણે રિવાઇઝ કરેલું હોય, જો એક મેં ચેપ્ટર જે કર્યું એનું હું નોટ કરી રાખતો, એ બુક હતી એરર મારી જે જે એરર હોય એ એરરની એ બુકમાં લખી રાખતો અને એની હાથે એ બુકમાં એ પણ લખતો કે આ ચેપ્ટર મેં આ વખતે પહેલી વાર રિવાઇઝ કર્યું ત્યારે મારે એટલી કલાક થઈ, બીજી વાર એની કરતાં ઓછી કલાક થઈ, એ રીતના હું નોટ કરતો એમ.
ઓકે, એટલે અ, સતત તારું ટ્રેકિંગ પોતાનું એ ચાલુ રહે, એની અંદર એનાલિસિસ પોતાનું ચાલુ રહે. અ, ખાસ જોવા જઈએ તો અમુક રિવિઝનના ખાસ દિવસો હોય જ્યારે સિલેબસ આપણો પૂરો થઈ ગયો હોય, સ્કૂલની અંદર આખું ઓલમોસ્ટ આપણો સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો અને હવે માત્ર રિવિઝન જ કરવાનું હોય, ત્યારે કેમિસ્ટ્રી વિશે ઘણા વિદ્યાર્થીઓને અઘરો લાગતો હોય છે, કેમ કે એમાં રટ્ટાબાજી અમુક ગોખવાનું પણ થોડુંક આવતું હોય છે, કેમિકલ રિએક્શન ને બધું, બેન્ઝીન ને પ્રોસેસો ને આલ્કલીન ને આલ્કલાઇન ને આઈયુપીએસી નામકરણ ને, અમારે તો ઘણા એમાં જ ઊંધા પડી. અને આ બધું કેમ તું કરતો? અમુક વસ્તુ ગોખવી પડે, અમુક વસ્તુ સમજવી પડે, એટલા લાંબા નામ યાદ રાખવા, એમાં બાયોલોજી કેટલું ગોખવાનું, કેટલું યાદ રાખવાનું, તો આ બધું કેમ તું સાથે લઈને કરતો?
પહેલાં તો આપણે એ વિચાર કાઢી નાખવું કે ગોખવું પડશે નહીં, એવું બધું નહીં, આપણે અન્ડરસ્ટેન્ડિંગ લેવાની કે આનું કઈ રીતનું નામકરણ થયું હશે ને એવું રીતના, અને પછી પ્યોરલી ગોખવાનું જ છે તો આપણે એની ટ્રીક ને એવું કંઈક બનાવી લગાડવાનું.
બરાબર છે. નૂતન વિદ્યાપીઠની સફરમાં તને શું લાગે છે કે તારું આજે પરિણામ આવ્યું એમાં નૂતન વિદ્યાપીઠ તને કઈ રીતે સહભાગી અને મદદરૂપ હતી?
નૂતન વિદ્યાપીઠ તમે ફૂલ કોન્ફિડન્સ અમારા બધા ફેકલ્ટીએ ભર્યો, ફૂલ મહેનત મારી પાસે કરાવી, કોઈ પ્રેશર કે એવું કંઈ ટેન્શન આવે એવી બાબત મને કંઈ કરી નથી. જુસ્સો ભર્યો ફૂલ.
રાઈટ, સતત પ્રેરણા પૂરી પાડી, માર્ગદર્શન પૂરું પાડ્યું, ડાઉટ હતા તો ડાઉટ સોલ્વ કર્યા અને સતત લાગેલી રહી આ નૂતન વિદ્યાપીઠની ટીમ, જેથી કરીને વિદ્યાર્થી, સંસ્થા અને માતા પિતા ત્રિવેણી સંગમથી આજે આ સરસ મજાના પરિણામો પ્રાપ્ત થઈ રહ્યા છે. અને મહુવા કેન્દ્રમાં ગુજકેટ તો ટોપ, નૂતન વિદ્યાપીઠ, અન્ય રિઝલ્ટની વાત કરીએ સાયન્સમાં, દસમામાં, બધામાં કેન્દ્રમાં ફર્સ્ટ રહેતી આ નૂતન વિદ્યાપીઠ છે. કેમ કે આ સંસ્થાનો એક જ ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપવું. એના માટે જે કરવું પડે એ બધી જ પાસાઓ ઉપર ખૂબ લાગીને કામ કરવું અને ત્યારે આ સંસ્થા પરિણામ લાવતી હોય છે. અને અનુરાગ જેવા અનેક દીકરા અને દીકરીઓને સફળતા અપાવવામાં આ સંસ્થા ક્યાંક નિમિત્ત બની છે. અનુરાગ, તારી જેવા ઘણા બધા દીકરા દીકરીઓ અત્યારે સાંભળી રહ્યા છે, એને એક તારો લાસ્ટ મેસેજ તારા બે વર્ષના અનુભવના આધારે આપવો હોય તો તું શું કહીશ?
મેં બે વર્ષ તો ઘણું સેક્રિફાઈસ કર્યું છે, પણ હવે અત્યારે ફૂલ મોજ ચાલે છે. એટલે તમે પણ એ રીતના મનમાં રાખવાનું કે બે વર્ષ મારે મહેનત કરવાની છે, પછી મોજ જ છે, એ રીતનું રાખ.
બરાબર છે, તો મહેનત થશે એમ કહેવાનો અર્થ કે તો એ તમને મોટિવેશન મળશે ને અત્યારે મોજ કરવાનો જે વિચાર છે ને એ વિચાર સાઈડમાં થઈ જશે કે ભાઈ આપણે કંઈ કરવાનું જ છે ને, એમ છોડવાનું નથી, ખાલી પોસ્ટપોન કરો છો, તમે કશું ગુમાવતા નથી, માત્ર થોડા મોડા એ એન્જોયમેન્ટમાં જાઓ છો, પણ એ એન્જોયમેન્ટ ખૂબ મજાના હોય છે, નક્કર હોય છે ને મજબૂત હોય છે. જો આવા વિચારોથી તમે પણ આગળ વધશો તો ખૂબ સારી સફળતા પ્રાપ્ત કરશો. અનુરાગ, તારો ખૂબ ખૂબ આભાર. ઘણા દીકરા દીકરીઓને તારી આ વાત ઘણી પ્રેરણાત્મક અને એક નવી દિશા પૂરી પાડનારી ચોક્કસ સાબિત થશે. અ, ખૂબ ખૂબ આભાર તે એટલો સમય આપ્યો અને આ બધા જ દર્શક મિત્રોનો પણ આભાર, તમે આ વાતને, વિચારને એન્ડ સુધી જોઈ. ફિર વક્ત મિલા તો હોગા સામના, તબ તક કે લીએ શુભકામના. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.